બહુચરાજી તાલુકાના મોઢેરા ગામના 10 ખેડૂતોની નર્મદા નહેરના રોડ માટે સંપાદિત જમીનનું રૂપિયા 8.31 લાખનું વળતર કોર્ટના હુકમ છતાં નહીં ચૂકવાતા બુધવારે નર્મદા વિભાગ ચાણસ્મા કચેરીને સીલ મારી દેવામાં આવી હતી. બહુચરાજી વિસ્તારમાંથી પસાર થતી નર્મદા કેનાલના રોડ માટે મોઢેરા ગામના 10 ખેડૂતોની જમીન સંપાદિત કરાઈ હતી, જેમાં સરકારે ચૂકવેલ વળતરથી નારાજ ખેડૂતો કોર્ટમાં ગયા હતા. દરમિયાન કડી કોર્ટે ખેડૂતોની તરફેણમાં ચુકાદો આપી રૂપિયા 8,31,000નું વળતર ચૂકવવા વર્ષ 2021માં આદેશ કર્યો હતો. તેમ છતાં સરદાર સરોવર નર્મદા વિભાગ નંબર 3 ચાણસ્મા કચેરી દ્વારા વળતરની રકમ ચૂકવાઈ ન હતી. આથી ખેડૂતોએ કડી કોર્ટમાં દરખાસ્ત કરતા તાજેતરમાં કોર્ટે જપ્તી વોરંટ કાઢ્યું હતું. ચાણસ્મા કોર્ટની ટીમ કચેરીમાં પહોંચતા ફરજ પરના અધિકારીએ 10 દિવસનો સમય માંગ્યો હતો, પરંતુ તેઓ વળતર ચૂકવી નહીં શકતા બુધવારે ચાણસ્મા કોર્ટની ટીમે નર્મદા વિભાગના એક્ઝિક્યુટિવ એન્જિનિયરની કચેરીને સીલ મારી દીધું હતું. આ બાબતે નર્મદા વિભાગના અધિકારી જે કે વૈદ્યને પૂછતા તેમણે જણાવ્યું હતું કે આમાં અમારી કચેરીનો ક્યાંય વાંક નથી. ખાસ જમીન સંપાદન અધિકારી નર્મદા યોજના એકમ 18 મહેસાણાને ગણતરી પત્રક 2 વાર મોકલી આપ્યું છે અને રૂબરૂ પણ જઈ આવ્યો છું, પરંતુ હજુ સુધી એક સહીના વાંકે વળતરનો પ્રશ્ન વિલંબમાં પડ્યો છે. સહી થાય તો અમે નર્મદા વિભાગ નિગમમાં ફંડ માંગી શકીએ અને તે મંજૂર થાય તો કોર્ટમાં જમા કરાવી શકાય. ખાસ જમીન સંપાદન કચેરીના નાયબ મામલતદારનો આ અંગે ફોનથી સંપર્ક કર્યો હતો, પરંતુ રિસીવ નહીં થતા સહી નહીં કરવાનું કારણ જણાવી શકાયું ન હતું.